નમસ્કાર મિત્રો, હું વ્યાયામ કલામાંથી જયદીપસિંહ ચૌહાણ. આજે MHRDની મુખ્ય ભૂમિકા શું છે એના વિશે કહેવા માટે અને આપ સૌને જણાવવા માટે આવ્યો છું. ગુજરાત રાજ્ય વ્યાયામ અને કલા સંઘ વતી જે મિત્રો વ્યાયામની અંદર સીપીએડ હોય, બીપીએડ હોય, ડીપીએડ હોય, બીપીઈ હોય, ચિત્રની અંદર એટીડી હોય, ફાઇન આર્ટ હોય, બીવી એ હોય, સંગીતની અંદર સંગીત વિશારદ હોય, એ બીપી એ હોય, આ તમામ સ્ટુડન્ટો માટે MHRD શું છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. શા માટે? તો કે MHRD ખબર નથી કોઈને કે શું છે ખરેખર, પણ દરેક લોકો એવું કહે છે કે ચાલો દિલ્હી MHRDમાં જવું છે. તો MHRD એક માનવ સંશોધન કેન્દ્ર છે. MHRD શું છે? માનવ સંશોધન કેન્દ્ર છે. એ લોકો તમામ આખા ભારતના મનુષ્યને, એટલે કે બાળક જન્મે ત્યાંથી લઈ અને મૃત્યુ સુધીની લોકોની અંદર કઈ રીતના પરિવર્તન આવે છે, શું ચેન્જીસ લાવવા છે, એની આ યોજના મૂકવાથી એનામાં શું રિઝલ્ટ આવશે, આ બધા જ પાસાઓનું જ્યાં ગઠન થાય એનું નામ છે MHRD. એનું નામ શું છે? MHRD. એ તમામ આખા ભારત દેશના અલગ અલગ પ્રદેશો વાઇઝ, અલગ અલગ ભાષાઓ વાઇઝ તમામ પ્રકારનું સંશોધન કરે છે. હવે આ તો MHRD ખરેખર શું છે અને એની ભૂમિકા શું છે અને એ શું કરે છે એના વિશે તમે લોકોએ જાણ્યું છે. આમ તો MHRD એક મંત્રાલય છે એવું પણ કહી શકાય, અને એ શિક્ષણ ઉપર સૌથી વધારે ભાર આપે છે. શા માટે? કે શિક્ષણ એક એવી એક વ્યવસ્થા છે કે લોકોને સુધારી શકાય, અને એ જે સંશોધન કરે ને એ સંશોધન કોના ઉપર કરે? તો કે જે તે પ્રદેશના તજજ્ઞો હોય, જે તે પ્રદેશના તજજ્ઞો હોય, વિષયના નિષ્ણાતો હોય, એ સરકાર સાથે પણ વાતોઘાટો કરે છે, તજજ્ઞો સાથે પણ વાતોઘાટો કરે છે, અને શિક્ષણ આપતી મહાકાય સંસ્થાઓ સાથે પણ આ લોકો ચર્ચા વિચારણા કરી અને એ તમામ વસ્તુઓ છે એ નોંધ કરી અને એ પ્રમાણે જે તે યોજનાની અંદર એ લે છે. એની સાથે એ લોકો સમાજોની કેવી યોજનાઓની જરૂર છે એની અંદર સમાજોની અંદર કેવા ફેરફારો લાવવા છે અને એની એનું પરિણામ શું આવવાનું છે એની પણ એ વ્યક્તિ એ લોકો બહુ અંશે નોંધ છે એ લેવે છે. હવે એમએચઆરડીનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે લોકોની અંદર જાગૃતતા લાવવી, શિક્ષણનું પ્રમાણ વધારવું અને લોકોને એક સારી પદ્ધતિ સાથે ખૂબ આગળ અને એનો બૌદ્ધિક વિકાસ થાય, એનો શારીરિક બાંધો વ્યવસ્થિત રહે એના માટે એ કામ કરે છે. એની સાથે વાત કરીએ તો એમએચઆરડીનો જે અધ્યક્ષ છે એ આપણી જે વૈજ્ઞાનિક સંસ્થા ઈસરો છે એમનો જે પૂર્વ અધ્યક્ષ જે હોય, એમાંથી નિવૃત્ત થયેલો અથવા તો એનો પૂર્વ અધ્યક્ષ જે હોય એ એમએચઆરડીનો અધ્યક્ષ બને છે. આ છે મુખ્ય એમએચઆરડીની ભૂમિકા અને એ શું કરે છે અને કેવી રીતે કરે છે એ મેં તમને બતાવ્યું છે. હવે એ લોકો દ્વારા મહત્વની જે વાત છે એ શિક્ષણની છે કે દર દસ વર્ષે એ લોકો શિક્ષણ નીતિ બનાવે છે. કેમ કે સમાજોને, પ્રદેશોને સુધારવા હોય તો શિક્ષણ એક એવો પાયો છે કે એનાથી જ લોકો સમજે, સુધરે અને એમાં આગળ વધે. હવે એમએચઆરડીની અંદર દર દસ વર્ષ થાય એટલે એ નવી એક શિક્ષણ નીતિ બહાર પાડે છે. બે હજાર નવમાં બહાર પાડેલી, એ પછી બે હજાર ઓગણીસની અંદર શિક્ષણ નીતિ તૈયાર કર્યા પછી બે હજાર વીસમાં એને જે તે રાજ્યોને સોંપેલી, એટલે બે હજાર વીસમાં એને બહાર પાડેલી. હવે આ જે શિક્ષણ નીતિ જે છે એ બાળકોનો સર્વાંગી વિકાસ કઈ રીતના આગળ વધે, એ કઈ રીતના સર્જન શક્તિ એની ડેવલપ થાય એના માટે કામ કરે છે. એટલે એ કામ કર્યા પછી જે તે રાજ્યની સરકારોને સુપરત કરે છે અને એ રાજ્યોની સરકારોએ એ શિક્ષણ નીતિને દસ વર્ષની અંદર લાગુ કરવાની હોય છે. આ એમએચઆરડીનું મહત્વનું કામ છે. હવે શિક્ષણ નીતિની વાત આવી છે ત્યારે શિક્ષણ નીતિ બે હજાર વીસ ખરેખર છે શું? તો શિક્ષણ નીતિ બે હજાર વીસ બાળકોના સર્વાંગી વિકાસ માટે એ એની અંદર તમામ પાસાઓ, એટલે કે બાળક જન્મે ને ત્યાંથી લઈ અને એ મૃત્યુ પામે ને ત્યાં સુધીના તમામ પાસાઓ એની અંદર આવરી લેવાનું કામ કરે છે શિક્ષણની અંદર. એમાં આપણા વિષયો કે જેને આપણે આજે ગુજરાત સરકાર જેને ગૌણ દર્શાવે છે એવા આપણા વ્યાયામના, કલાના, ચિત્રના આ જે વિષયો છે એ વિષયો સૌથી ટોચ ઉપર એમએચઆરડીએ મૂક્યા છે. એમએચઆરડી ખુદ એવું સ્વીકારે છે કે ભાઈ આ વિષય સિવાય બાળકનું ઘડતર અને એનું સ્વાસ્થ્ય એ સારું રહે એ શક્ય નથી. એટલે આ વિષયો કાયમી ધોરણે ફરજિયાત હોવા જોઈએ. આવું એમએચઆરડીએ સ્પષ્ટપણે લખ્યું છે અને એની શિક્ષણ નીતિમાં સૌથી ઊંચા ત્રણે ત્રણ વિષયોને સ્થાન આપ્યું છે. પણ એ લોકોએ આ ત્રણ વિષયને કમ્પલસરી એમએચઆરડીમાંથી એ લોકોએ મહત્વ આપ્યું છે, પણ એમએચઆરડીમાંથી એ લોકોએ એવું કીધું છે કે આ વિષયોની સ્વતંત્રતા જે તે સ્ટેટની સરકારને છે, એટલે કે જે તે રાજ્યની સરકારને આની સ્વતંત્રતા છે કે એને કઈ રીતના એની જરૂરિયાત મુજબ એનું ગઠન કરવું અથવા તો એની જરૂરિયાત મુજબ એને લેવા. બરાબર? આ એક સ્પષ્ટ એ લોકોએ કીધું કે જે તે તમામ રાજ્યો સ્વતંત્ર છે આ વિષયો માટે. હવે એમએચઆરડીએ ક્યાંય આ વિષયોને અંશકાલીન ઠેરવા જ નથી. એમએચઆરડીએ તો આ વિષયને સૌથી ઊંચા ટોચ ઉપર એમને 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 રાખ્યા છે અને કદાચ એની ગૌણ ઠેરવા હોત તો નવ દસમાં ભરતી છે એ ના થાત. કેન્દ્રીય વિદ્યાલય અથવા તો કેન્દ્ર સરકાર સંચાલિત જેટલી બી સંસ્થા છે એની અંદર આ વિષયો કાયમી ધોરણે ભરતી ના થાત, કેમ કે આ બધામાં કાયમી ધોરણે ભરતી ચાલુ છે. બીજા રાજ્યોમાં પણ કાયમી ધોરણે ભરતી ચાલુ છે, પણ ગુજરાતમાં નથી. કેમ કે ગુજરાતની અંદર જ્યારે બે હજાર આઠ પહેલા આપણી ગુજરાતની સરકારે આ વિષયોને ગૌણ ઠેરવીને એની ભરતી બંધ કરી દીધી અને એનું પોલિટિકલ બાબતોને કારણે બંધ કરવામાં આવી છે. હવે એને એટલે કે ગુજરાતની સરકારે જે ભરતી બંધ કરી છે ચિત્ર સંગીતની અને વ્યાયામની, એ ભરતીને અને એમએચઆરડીને કોઈ જ લેવા દેવા નથી. આ સ્પષ્ટ તમામ વ્યક્તિ આ સ્પષ્ટ રીતે સમજી લેજો, કેમ કે MHRD તો એવું જ કહે છે કે આ વિષયો સૌથી ટોપના અને જરૂરિયાતમંદ વિષયો છે અને સરકારો પણ સમજે છે કે આ વિષયો સિવાય શક્ય નથી. પણ ગુજરાત સરકાર આપણા વિષયોની ભરતી પોતે નથી કરતી. જીઆર હતો કે પાંચ ટકા વ્યાયામ, ચાર ટકા ચિત્ર અને ત્રણ ટકા સંગીત, આ શિક્ષકોની ભરતી કાયમી ધોરણે પ્રાથમિકની અંદર કરવી. પણ આ જ ભરતીનો જીઆર ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી આનંદીબેન પટેલે આ જીઆરને કાયમી માટે ચાવ કરી ગયા અને આજે ગુજરાત સરકાર અને ગુજરાત સરકાર સાથે અમુક વ્યક્તિઓ જે જોડાયેલા છે એ લોકો એવું કહે છે કે આ તમારો ઠેરાવ દિલ્હીથી માન્ય નથી. તો ખરેખર એમએચઆરડીને અને આ ઠેરાવને કોઈ જ લેવા દેવા છે નહીં, કેમ કે આ વિષયોની ભરતી કેટલા પ્રમાણમાં, કઈ રીતે, કેવી, કેટલા પગારમાં કરવી એ જે તે રાજ્યની સરકારના હાથમાં છે.
બીજા રાજ્યોની અંદર ભરતી થાય જ છે, કાયદેસરની થાય છે, કમ્પલસરી થાય છે અને એ ભરતી ગુજરાતના ગણિત વિજ્ઞાનના અને ભાષાના અને આ બધા શિક્ષકો કરતાં પણ ઊંચા પગાર ધોરણમાં થાય છે. પણ ગુજરાતમાં થતી નથી. ગુજરાતમાં એટલે નથી થતી કે એ જીઆરને ગુજરાત સરકારે જ ચાવ કરી દે. એટલે કોઈ પણ વ્યક્તિ એમએચઆરડીને નામે ક્યાંય જતા પણ નહીં, અથવા તો એ કોઈ પણ સંજોગોમાં એમએચઆરડીને વચ્ચે લઈ અને કોઈ એવું કૃત્ય પણ ના કરતા, કેમ કે MHRD એનું કામ બે હજાર સત્તરની અંદર ફરીથી સૌથી ટોચ ઉપર કરી ચૂક્યા છે. આપણી ભરતીલક્ષી જે કંઈ છે, વ્યાયામ અને કલા એટલે કે ચિત્ર અને સંગીત, આ આપણી ભરતીલક્ષી જે વસ્તુ છે એ ગુજરાતની અંદર જ છે અને ગુજરાતની અંદર જ આપણે ગુજરાત સરકાર દ્વારા જ આ વસ્તુનો જીઆર કયો કે એનું બિલ કયો કે એ બધી વસ્તુ ગુજરાતમાં જ થઈ શકે એમ છે. આના માટે દિલ્હી કે MHRD જવાબદાર નથી. સાથે આપણે સૌ વ્યક્તિ કાયમી ભરતી થાય અને કાયમી ભરતીનો જે જીઆર બને એના માટે સંગઠિત થઈ અને વ્યાયામ કલાના માધ્યમથી તમામ વ્યક્તિઓ સાથ અને સહકાર આપે એવી મારી નમ્ર અપીલ છે. સાથે આ ભરતીમાં કોર્ટ કેસીસ કામ નહીં કરે, બીજા ત્રીજા દોડા કંઈ કામ નહીં કરે, કેમ કે જીઆર જ બનાવડાવવાનો છે અને જીઆર સરકાર પાસે બનાવડો કઈ રીતે બનાવડાવો એની ચોક્કસ રણનીતિ તૈયાર કરવી પડે. એટલે કોઈ મિત્રો આંદોલનના નામે કે કોર્ટ કેસીસના નામે કે એમએચઆરડીના નામે રૂપિયા ઉઘરાવતા હોય તો ખોટી રીતે રૂપિયા ના આપતા, તમારા રૂપિયા પાણીમાં જશે અથવા તો એ લોકો ચાવ કરી જશે, બરાબર? અને કદાચ એ લોકો દોડતા હશે તો પણ કશું થવાનું નથી. એટલા માટે આ વિડીયો મેં તમારી સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.